સમાચારોમાં આગળ વધીએ. અમદાવાદમાંથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. ઈએસઆઈસીના આસિસ્ટન્ટ ડિરેક્ટર ત્રણ લાખની લાંચ લેતા ઝડપાયા છે. કમલકાંત મીણા કર્મચારી રાજ્ય વીમા નિગમની ઓફિસમાં લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ઉદ્યોગપતિને કર્મચારીના વીમાની કપાત પેટે રૂપિયા છેતાલીસ લાખથી નોટિસ અપાઈ હતી. બિઝનેસમેન લાંચ આપવા તૈયાર નહીં હોવાથી એસીબીનો સંપર્ક તેના દ્વારા કરવામાં આવ્યો. એસીબીએ છટકું ગોઠવ્યું, કમલકાંત મીણાને લાંચ લેતા છટકામાં ઝડપી પાડ્યો છે. અમદાવાદની એસઆઈસીના ડિરેક્ટર આપને જણાવીએ કે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. એસીબીનું આ વધુ એક સફળ ઓપરેશન કે જેની પાસેથી લાંચ માંગવામાં આવી હતી તેણે એસીબીનો સંપર્ક કર્યો હતો. વીમા પેટે તેણે નોટિસ આપી હતી અને છેતાલીસ લાખ ઓગણત્રીસ હજાર બ્યાસી રૂપિયાની નોટિસ તેના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે વાપીના આસિસ્ટન્ટ પીએફ કમિશનર હર્ષદ પરમાર સકંજામાં આવી ગયા છે. એસીબીએ છટકું ગોઠવીને એને ઝડપી પાડ્યો છે. અનિતા પટણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, એસીબી ને વધુ એક સફળતા મળી છે લાંચિયા અધિકારીને ઝડપી પાડવામાં, શું વધુ વિગતો?
દિવસે જે પ્રકારે વીમા યોગના જે આસિસ્ટન્ટ ડાયરેક્ટર જે છે કમલકાંત પ્રભુદેવ દયાળ મીણા, તેની જે એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. રૂપિયા ત્રણ લાખની તેમને લાંચ માંગી હતી. અમદાવાદના એક બિઝનેસ બિઝનેસમેન હતા, જેમણે કર્મચારી જે રાજ્ય વીમા નિગમમાં જે કર્મચારીઓના વીમાની કપાતને લઈને રૂપિયા છેતાલીસ લાખ જે ભરવાના હતા તેને લઈને આ અધિકારી દ્વારા તેમને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ બાદ તેઓની પાસેથી આજે લાંચની રકમ નહીં ભરવા અને લાંચની રકમ બે લાખ કરી દેવા માટેની વાત કરીને તેમની પાસેથી રૂપિયા ત્રણ લાખની લાંચ માંગી હતી, પરંતુ આજે વેપારી દ્વારા લાંચ નહીં આપવા માટે તેમણે એસીબીને જાણ કરી હતી અને એસીબીને જાણ કર્યા બાદ સમગ્ર મામલો એસીબીના અધિકારી સાથે પહોંચ્યો હતો. તેઓએ છટકું ગોઠવીને આજે આસિસ્ટન્ટ ડાયરેક્ટર જે છે, ક્લાસ વન અધિકારી જે છે, તેઓને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે ફરી એક વખત લાંચિયા અધિકારી ઝડપાયા છે. એક જ દિવસમાં ત્રણ જેટલા અધિકારીઓની એસીબીએ ટ્રેપ ગોઠવીને ધરપકડ કરી છે. હાલ તો આજે બિઝનેસમેન દ્વારા જે કરવામાં આવેલી ફરિયાદના પગલે આરોપી જે ડાયરેક્ટર જે છે તેની ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર અનિતા, સમગ્ર વિગતો બદલ.